સો હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર હરના બધાને ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. બધા મસ્ત મસ્ત મજામાં છો એવી આશા રાખું છું અને અમે પણ મજામાં છીએ અને મસ્તમાં છીએ. અને આજે તમને થંબનેલ ટાઇટલ જોઈને ખબર જ પડી ગઈ હશે, તો એન્ડ સુધી બને રહેજો. અને અત્યારે તો સવાર સવારનું વ્યૂ ખતરનાક જામ્યું છે, તમને જો બતાવો. હા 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 દોસ્તો, આ વાદળના લીધે છે ને એટલું મસ્ત વધારે વાદળ ઘેરાઈ જાય ને એટલે આવું વ્યૂ જોવા મળે છે. અને આ ડબડકીમાં ખાટું દૂધ હોય છે, બકરીનું કાઢેલું થોડુંક બસી જાય.
और कर से लेता सबको यहाँ
શું ખાય વેગી વેગી
कर से लेता
કો કરો એને
रोटी चार लेवाई।
તે કાં આવી?
સો ફ્રેન્ડ્સ, હવે આપણે જઈએ છીએ દૂધ કાઢવા. દૂધ કાઢી લઈએ સીધા અને પછી મૂકીએ ચા, કારણ કે ચા પીવું બહુ જરૂરી છે. આમ મને શું કરવું, બધું બગાડે વધારે છે. તો ચલો બકરીને પણ આપી દઈશું ચારો થોડોક, આને પણ દઈ દઈએ. બકરી રાયડું પાડતી બંધ થઈ જાય. આટલો મોટી બકરી હાટું લઈ લે. ચલો આવી ગયું. તો હેડો હવે હું ફટાફટ દૂધ કાઢી નાખું. દોસ્તો દૂધ જોઈ શકો છો કેટલું સરસ. આય અરે રેજો રેજો, થોડા ધીરે જ રાખો, ધીરે જ રાખો. દોસ્તો આવી રીતના છે. ચલો ફટાફટ હું દૂધ કાઢી નાખું. દોસ્તો થઈ ગયા છે સીમાયેલા જેવા દૂધલા અને આટલો બધો દૂધ કાઢી નાખ્યો. ઠાહી ઠાહી એ ઢોહી. તો દૂધ આજે મસ્ત કાઢ્યું છે, કારણ કે અમુક વાર એવું કે જેટલું ખવડાવો ને એટલું સરસ દૂધ આવે. તો ચલો આમને રાંધવાનું પતે એટલે સીધા જ ચા મૂકશે. મમ મમ. તો હેડો હવે બકરાનું થોડુંક વાંકી દઉં અને બને રહેજો એન્ડ સુધી.
આખું ફેમિલી, હું ઓટલા પર બેઠો છું. આ બધું મકાઈનો રોટલો સાથે જોઈ શકો છો, બહુ મજા આવે છે. ટોસ્ટ કરતાં પણ મજા આવે છે મકાઈના રોટલા સાથે ચા પીવાની. તો દોસ્તો અત્યારે હું તમને ખાસ એક વસ્તુ બતાવવા જઈ રહ્યો છું અને બધી વસ્તુ લઈ લીધી છે ઓલરેડી. અને આ જો કેટલું સરસ ધીમાઈ માટે બનાવ્યું છે અને બધાય માટે. ચાલ અહીંયા બેટા, અહીંયા આવ. તો દોસ્તો આ મેં આ બાજુ અને આ બાજુ બાંધી દીધું છે. હવે આ બાજુ ને ઓલી બાજુ ખાલી બાકી છે, તો એના માટે મેં તાર લઈ લીધી છે. અને બાંધ્યા પછી હું આને કેવી રીતના તૈયાર કરીને ધીમાહીને બેહાડું એ બધું તમને બતાવીશ.
તો એન્ડ સુધી બન્યા રહો, હું બાંધી નાખું. તો ફાઇનલી દોસ્તો, અત્યારે તૈયાર કરી નાખ્યું છે ધીમાઈ માટે કેટલું સરસ બેસવાનું. તો દોસ્તો, આ લીમડાની બાંધેલું છે અને અત્યારે ધીમાઈ એટલી તલવખલ કરે છે ને બેસવા માટે કે ના પૂછો વાત. તો ચલો યો ચલો. તો દોસ્તો, ધીમાઈ બેસી ગઈ છે, આ બાજુ બેસ. તો ચલો, કમ્પ્લીટ બેસી ગઈ છે. રેડી રેડી બેટા? હે દોસ્તો, તમને દેખાઈ રહ્યું છે આ હો, તો દેખાઈ રહ્યું હોય તો તમે જોઈ શકો છો ધીમાઈનું કેટલું સરસ ઝૂલો તૈયાર થઈ ગયો છે. તો ધીમાઈ કેટલી ખુશ છે ને એ તમને બતાવો. આ હા હા, બોખી તો દાંત કાઢે છે. અલ્યો અલ્યો અલ્યો, આ હા હા, જીવનમાં પહેલી વાર મારે આ ધીમાઈ માટે બનાવ્યો છે અને તાલી ઠોકે છે મારા માટે ધીમાઈ. તો જોઈ શકો છો આવી રીતના. તો દોસ્તો, આના માટે એક લાઈક થઈ જાય અને એક કોમેન્ટ થઈ જાય, બરોબર? તો એન્ડ સુધી બન્યા રહો. ધીમાઈ કેટલી મોજ કરે છે બતાવીશ.
તો દોસ્તો, અત્યારે રોટલી બનાવવાનું બધું તૈયાર કરી નાખી છે ને એક રોટલી બનાવીને સોડવીને કાઢી પણ દીધી છે. તો દોસ્તો, હું બતાવી દઈશ એન સુધી બનાવી ગયા. અમારા બ્લોગ વિડીયોમાં લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો અને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં દોસ્તો. ને ધીમા એના પપ્પા બે રહ્યા છે ને હું રોટલી બનાવું છું ને આજે હેરગવાનું શાક બનાવવાના છે દોસ્તો. તો એન સુધી બની રહેજો. ચાલો, હું બતાવી દઈશ, તમે જોઈ શકો છો એક એક રોટલી બની ગઈ છે દોસ્તો. વિડીયો બનાવતે બનાવતે એક રોટલી બની ગઈ ને, એટલે બની ગઈ ને એટલે આ ધીમા એના પપ્પા પછી ગારો બોલશે ને, એટલે હું કહી દઈશ કે હું વિડીયો બનાવતી હતી તો રોટલી ત્યાં સુધી બની ગઈ હતી એવું હું કહી દઈશ. ખાલી ખાલી આપણે જૂઠું બોલી દઈશું દોસ્તો, તમે ગારો બોલશે ને તો ધીમા એના પપ્પા આપણને ગારો ન બોલે એવું આપણે કહી દઈશું. હા, વિડીયો બનાવતી હતી ને એટલે રોટલી બની ગઈ તો માફ કરી દો એવું કહીશું આપણે ધીમા એના પપ્પાને. તો જલ્દી ખા એક રોટલી તપશે. તો ચાલો આપણે આને તવામાં નાખી દઈશું આવી રીતે. તો દોસ્તો, ને આટલો લોટ બાંધ્યો છે, તો કાલે દલાવા નાખી હતું ને અત્યારે સવારમાં શેક લઈને આવ્યા હતા. તો ધીમા એના પપ્પા બહુ દિવસ થઈ ગયા છે રોટલી ઘઉંની ખાધા વગર. તો મક્કીના રોટલા ખાતા હતા એટલે ધીમા એના પપ્પા ઘઉંની રોટલી બનાવો ને એવું કહે છે, એટલે હું બનાવી દઈશ મમા ફટાફટ. આપણે પછી શાક બનાવી દઈશું. તો એક રોટલી તવામાં નાખી દીધી છે. વધારે ધીમા એના પપ્પાને ઘઉંની રોટલી ભાવે છે, હું મને ભાવતી નથી દોસ્તો, એટલે મકીનો રોટલો ખાઉં છું ને પછી મકીનો રોટલી નહીં જડે ને રોટલો એટલે આપણે પણ ઘઉંની રોટલી પછી ખાવાની. ને ધીમા એના પપ્પા હારે હારે હજી શાક બનાવવાનું બાકી છે એટલે હું બનાવી દઈશ દોસ્તો. ને આ ઘણી બધી ગરમી થાય છે આ રસોડામાં, તમે જોઈ શકો છો. આવી રીતે બધું મૂકેલું છે, આવી રીતે આખું બધું એલું કરેલું છે ને પ્લાસ્ટર એવું, તો ગરમી વધારે થાય છે દોસ્તો. તો આપણે ફટાફટ બનાવી દઈશું. તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં દોસ્તો. ને વિડીયો જોવા મજા આવશે તો એન સુધી બને રહેજો.
દોસ્તો, હેરગો બની ગયા છે, ખાવા પણ બેસી ગયા છે. હમ
હમ
ધીમા એના પપ્પા ખાય છે બઠા બઠા,
મારે જોરદાર ખાય ના ગમે.
ને રોટલા પણ બની ગયા ને હેરગવા પણ કે કેલા બન્યા.
થોડા થોડા ખાટા ખાટે ચા નાખ્યા એટલે, અને થોડા થોડા મીઠા. અને આમ જોવા જઈએ ને એટલે મીઠાશ બે ભેગી થઈ એટલે બહુ મજા આવે છે.
ને ધીમા પણ ખાય છે હેરગવા. તો આપણે જલ્દી ખાઈ લઈશું. તો એન સુધી બને રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો.
શરીર માટે બહુ હરગવા હારા, એટલે ખાજો. હેલો એવરીવન, જોઈ શકો છો હું અત્યારે ખેતરમાં છું અને આ બાજુના ભાગ આટલો નીંદાણો છે અને અમે પાછા ખૂણામાંથી ચાલુ કરી દીધું છે આ કટકીમાં. જોઈ શકો છો અહીંયાથી વાદળ ચડ્યું છે જોરદાર, કારું કારું થઈ ગયું છે અને આવી રીતના સાંજનો નજારો જોવા મળી રહ્યો છે રહેશે. તો એન સુધી બન્યા રહેજો. આપણે જઈએ છીએ સીધા વાડીએ અત્યારે અને બને રહેજો એન સુધી, કારણ કે રસ્તા પર જ છું એટલે બ્લોગ બનાવતા કોઈક જોઈ જાય ને એટલે દાંત કાઢે છે કે આ કાળીઓ ક્યાંથી બ્લોગ બનાવવા શીખી ગયો છે, હે ને? તો આવી રીતના હોય છે દોસ્તો, કારણ કે એના લીધે થોડોક શરમાવું છું, પણ તમારા લીધે એ શરમ પણ મને નડતી નથી. તો એન સુધી બન્યા રહો. ચલો હું વાડીએ જઉં છું સીધો, અને તરસ બહુ જ લાગી છે કારણ કે બપોરનો નીંદતો હતો એટલે એન સુધી બન્યા રહ્યો. તો ફ્રેન્ડ્સ, આ બાજુ જે તમે જોઈ શકો છો ને, આ બાજુ જે આ બાજુ નીંદી નાખ્યું હતું અને આ બાજુ બાકી હતું, તો એ પણ નીંદાઈ ગયું છે. અને નીંદ્યા પછી બપોર સુધીમાં અહીંયા પૂરું થઈ ગયું હતું અને બપોર પછી એ હું તમને બતાવ્યું ને એ ખૂણામાં નીંદ્યું. તો દોસ્તો આવી રીતના અહીંયાથી બાકી હતું એ આખું બપોર સુધીમાં નીંદ્યું હતું, જે જોઈ શકો છો. અને બીજું બાકીનું એ ખૂણામાં નીંદ્યું અને ધીમા એને પહેલાં વહી આવ્યા હતા અને હું અત્યારે આવું છું. તો તરસ બહુ જ લાગી છે દોસ્તો, ફટાફટ જવું અને પાણી પી લઉં. ફ્રેન્ડ્સ, સાંજ પડી ગઈ છે અને I think અહીંયાથી તમે જોઈ શકો છો કપા કેટલો સરસ સરસ લીલો લીલો દેખાય છે. તો દોસ્તો આ બ્લોગ વિડીયોને હવે અહીંયા જ એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો આ બ્લોગ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ અને મળીએ પાછા નવા બ્લોગ સાથે. ત્યાં સુધી મારા તરફથી મારા પરિવાર તરફથી આપ સૌને જય માતાજી, જય હિન્દ, જય જવાહર, જય આદિવાસી, હર હર મહાદેવ. બધાને બાય બાય, ટાટા.